હું નાયક દવે વિપુલ કુમાર, આર્મી મેડિકલ કોરથી રિટાયર અને કારગિલ વોરનો એક હિસ્સો છું. કારગિલ વોર 1999માં આપણે જીત્યા એની પાછળનો એક જ હેતુ હતો, જવાનોનો જોશ. અશક્ય એવી લડાઈને વિશ્વ લેવલે જીતી અને ભારતીય સેનાએ સાબિત કરી બતાવ્યું કે ભારતીય સેનાનું જે જોશ છે એ વિશ્વની એક પણ દેશની સેનામાં નથી. દુશ્મન ઊંચાઈ ઉપર છે અને મોત નિશ્ચિત છે, છતાં પણ ભારતીય સેનાનો એક પણ જવાનનો કદમ રોકાયો નથી, ક્યાંય ઊભો નથી રહ્યો, સતત અગ્રેસર રહ્યા છે. આજે લીંબડીની સખીદા કોલેજની અંદર માનનીય પ્રિન્સિપાલ સાહેબ શ્રી તરફથી મને એક મેસેજ મળ્યો કે આપે પધારવાનું છે અને અમે હાજર રહ્યા. સખીદા કોલેજની અંદર કારગિલ વિશે બાળકોને જેટલો મને ખ્યાલ છે એટલું નોલેજ આપ્યું. કારગિલ એક કૂવો છે. કૂવાની અંદરથી આપણે માત્ર ગ્લાસ કે લોટો કે ડોલ ભરી શકીએ એટલું જ નોલેજ હું બાળકોને આપવામાં સક્ષમ રહ્યો. બાકી કૂવાની અંદરથી ઘણો બધો વિશાળ ઊંડો કૂવો છે અને ઘણી બધી મોટી વિશાળ કહાનીઓ છે કારગિલની, જેમાંથી અમુક અંશો મેં બાળકોને સમજાવ્યા. આર્મી, નેવી અને એરફોર્સ જોઈન્ટ કઈ રીતે કરી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું અને અધૂરામાં ત્યારે વાત રહી ગયેલી અને પૂર્ણ કરતાં એટલું કહું કે બાળકોને જે પણ સ્ટડી મટીરિયલની જરૂર પડે તે સોફ્ટ કોપીની અંદર હું ગમે ત્યારે એમને પ્રોવાઈડ કરાવી શકીશ, આજની તારીખ સુધીનું, કરંટ અફેર સુધીનું. ચાલો, આ સાથે જય હિન્દ.
હાજી, અમે 26 જુલાઈના દિવસે દર વર્ષે આ રીતે કારગિલ દિવસની ઉજવણી કરીએ છીએ. કોઈ વિશેષ વક્તાઓને એને અમે બોલાવીએ છીએ, અહીં આવી પોતે વક્તવ્ય આપે છે. અમે ઇવન આ દિવસે રેલીનું પણ આયોજન કરીએ છીએ, પણ અત્યારે વરસાદી વાતાવરણને કારણે આ વર્ષે અમે નહોતું કરેલું. ત્યાંથી એ લોકો આવે, માર્ગદર્શન આપે અને અમારા વિદ્યાર્થીઓ જે છે વધુ અને વધુ આર્મીમાં જોડાય, વધુને વધુ આર્મીમાં જોડાય અને દેશભક્તિની ભાવના એનામાં વિકાસ પામે. આ અમારો મુખ્ય હેતુ આ કાર્યક્રમનો હોય છે અને તલસ્પર્શી માહિતી આપતા હોઈએ છીએ. ઇવન એની અંદર આર્મીની અંદર ભરતી માટે શું શું એનું માર્ગદર્શન પણ આ દિવસે અમે સાથે આપતા હોઈએ છીએ. ત્યાંથી જે આર્મીના અધિકારીઓ આવે, નિવૃત્ત અધિકારી આવે, એના દ્વારા એ અપાવડાવતા હોય છે કે જેથી કરી એ લોકો આર્મીમાં જોડાય, એની અંદર રાષ્ટ્રભાવના વિકાસ પામે, દેશ માટે કંઈક કરવાનું, દેશ સેવા માટે એ તત્પર બને, એ માટે થઈ અમારો હંમેશા પ્રયત્ન રહેતો હોય છે.
જય હિન્દ. મારું નામ બોળિયા અજયભાઈ ગોકુળભાઈ છે. હું અહીં સખીદા કોલેજમાં એનસીસીમાં એક જુનિયર અંડર ઓફિસર તરીકે એનસીસી કરું છું. અહીં અમારા કોલેજમાં આજ રોજ 26 જુલાઈના રોજ કારગિલ દિવસ વિશે જે લડાઈ થઈ હતી 1999માં, એ વિશે જે શહીદ વીરો થઈ ગયા હતા, વિક્રમ બત્રા અને મેજર કેપ્ટન, અલગ અલગ રેજિમેન્ટના જે રીતે લડાઈ લડ્યા હતા અને આપણા જે જવાનો શહીદ થયા હતા, એને અમારા સુરેન્દ્રનગર એનસીસી બટાલિયન તરફથી જે એનસીસીના આર્મી ઓફિસરો હોય, જે નાયબ સુબેદાર દિગ્વેશ સાહેબ અને હવલદાર સાહેબ સુરેશ સાહેબ જે આવીને શ્રદ્ધાંજલિ આપી. તે સિવાય અમારા એનસીસીના ઓફિસર શ્રી વી એ પરમાર સાહેબે ઘણું માર્ગદર્શન આપ્યું. અહીં અમને ખૂબ જ માર્ગદર્શન એવું આપ્યું કે આર્મીમાં કેવી રીતે જોડાવ.